સુભાષનગર રાજપૂત વાડામાં અસામાજિક ઈસમોએ ત્રણ ઇકો કારમાં તોડફોડ કરી. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં અસામાજિક ઈસમોનો આતંક સામે આવ્યો છે. સુભાષનગરમાં આવેલા રજપૂતવાડામાં સોસાયટીમાં પાર્ક કરેલી ત્રણ ઇકો કારમાં અસામાજિક સમયે તોડફોડ કરી હતી. ઇકો કારના કાચ, દરવાજા તોડી ત્રણ ઇકોને વ્યાપક નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, જેને લઈ આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે તાકીદે આવા ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
તમારું નામ?
કાનાભાઈ વિજયભાઈ જાદવ.
કાનાભાઈ, કયો વિસ્તાર છે ને શું બનાવ?
સુભાષનગર રજપૂતવાડા.
શું બનાવ બન્યો?
બનાવ તો એવું, ત્રણ ઇકો ટાર્ગેટ કરવામાં આવી છે. અત્યારે આ રજપૂતવાડામાં ત્રણ ઇકો ટાર્ગેટ કરીને આવારા તત્વો જે નશાની હાલતમાં જે હોય છે અને એક જાતના ત્રણ ઇકો ટાર્ગેટ કરી છે અને ઈંટડા વગેરે ફોડી છે. કાચ ત્રણેય ગાડીના ઈંટડા વગેરે ફોડ્યા છે અને જે આવારા તત્વો છે, વારે વારે અહીંથી નીકળતા હોય ને કદાચ બોલાચાલી થઈ હોય ને કદાચ એ ટાર્ગેટ કરીને એ લોકોએ ફોડ્યું હોય તો એવું હજી લગીમાં અમારે કોઈ બનાવ બન્યો નથી.
કેટલા નુકસાન છે?
આમ ટોટલ માનીએ તો એ 17-18 હજાર રૂપિયાનું ત્રણેય ગાડી થઈને 17-18 હજાર રૂપિયાનો ખર્ચો છે.
ક્યારે બનાવ બન્યો?
બનાવ રાતના બન્યો છે, 2 વાગ્યા પછીનો બનેલો છે.
તમારે કોઈ હારે કઈ જૂની અદાવત કે એવું કંઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં.
તમારું નામ?
ગોહિલ ચેતન રસિકભાઈ.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો?
સુભાષનગર રજપૂતવાડા ને ત્રણ ઇકોના કાચ ફોડવામાં આવ્યા છે. ત્રણ ઇકોના કાચ ફોડ્યા છે.
કેટલાનું નુકસાની થઈ છે?
નુકસાની થઈ છે, મારે ગાડીમાં 7,500ની નુકસાની છે. આ ભાઈને 7,500ની નુકસાની છે. મારામાં, આ ભાઈમાં 3,3500ની નુકસાની છે.
શેના દ્વારા કાચ ફોડવામાં આવ્યા?
ઈટડા મારવાથી કાચ ફોડવામાં આવ્યા.
કોણ હતું એ લોકો?
હવે અજાણ્યા શખ્સ હતા, રાતે 3 વાગે.
આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે?
ના, પોલીસ ફરિયાદ કરવાની છે.